કચ્છમાં 105 કરોડના સાયબર રેકેટનો થયો છે પર્દાફાશ. પોલીસે એક આરોપીની ધરપકડ કરી છે અને ત્રણ આરોપી સામે ગુનો નોંધ્યો છે. આરોપીમાં ખાનગી બેંકનો કર્મચારી પણ સામેલ છે. ખાનગી બેંકના ખાતા પર દેશભરમાંથી 40થી વધુ ફરિયાદ થઈ હતી. ભુજ અને છાડુરાના વ્યક્તિએ એચડીએફસી બેંકના એક કર્મચારી સાથે મળીને ખોટી પેઢી બનાવી કરંટ ખાતું ખોલાવ્યું અને દેશભરમાં થયેલા સાયબર ફ્રોડની રકમ રૂપિયા 105 કરોડ કમિશન બેઝ પર ખાતામાં મેળવી મોટાભાગની રકમ ઉપાડી સાયબર માફિયાઓ સુધી પહોંચતી કરી દીધી છે.
આ ભાવિક જે છે એ એચડીએફસી બેંકનો કર્મચારી છે. એની તો સંડોવણી જણાઈ આવી છે ને એને તો આરોપી તરીકે લીધો જ છે. જો બેંક મેનેજરની કે બીજા કોઈ પણ કર્મચારીઓ હશે કે મ્યુલ એકાઉન્ટ જે લોકોએ આમાં સાથ આપ્યો હશે એ તમામને આમાં આવરી લેવામાં આવશે, એમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. એટલે મીડિયાના માધ્યમ દ્વારા અમે આ જાહેર જનતાને પણ અપીલ કરીએ છીએ કે આ રીતે થોડા નાણાકીય લાભ માટે ગુનામાં ના ફસાવો એ ખાસ ધ્યાન રાખવું.